ટંકારાના હરિપરના યુવકને હની ટ્રેપમાં ફસાવીને રૂપિયા પડાવનાર ગેંગના ચાર સભ્યો ઝડપાયા ટંકારા તાલુકાના હરિપર ગામના યુવકને હની ટ્રેપમાં ફસાવી કેસમાં ફસાવી દેવાની ધાપધમકી આપીને અપહરણ કરીને માર મારીને પાંચ લાખ રૂપિયા બળજબરીથી કઢાવી લેનાર ગેંગના ચાર આરોપીઓને ટંકારા પોલીસે ઝડપી પાડ્યા છે ટંકારાના હરિપર ગામના ફરિયાદીના મોબાઈલમાં અગાવી કચાણીયા નંબર પરથી ફોન આવતા દેવબેન ઉર્ફે પૂજાબેનના સંપર્કમાં આવેલા તે પૂજા સાથે પરિચય કેળવીને કારમાં મળવા ગયેલા છત્રગામ નજીક એક સ્વિફ્ટ કારમાં સંજય પટેલ હાર્દિક મકવાણા ઋત્વિક રાઠોડ અને બીજા કુલ પાંચ ઇસમો આવીને ફરિયાદીનું અપહરણ કરીને મારામારી કરીને બળતકારના કેસમાં ફસાવી દેવાની ધમકી આપીને રૂપિયા પાંચ લાખ અહીં ટ્રીપ કરીને પડાવી લીધેલા હોવાની

ફરિયાદીએ તાલુકા હરિપર ગામમાં ઈસમને ટ્રેપમાં ફસાવીને બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ધાક ધમકી આપી અને અપહરણ કરી અને માર મારી અને રૂપિયા પાંચ લાખ બળજબરીથી કઢાવી લેવાની ફરિયાદ રજૂ કરેલ હતી જે ફરિયાદ લખીને તાત્કાલિક ગણતરીના કલાકોમાં પોલીસે આ ગેંગના ચાર આરોપીઓને પકડી પાડેલ છે જેમાં આરોપીઓમાં મુખ્ય આરોપી બેન છે દેવુબેન પૂજાબેન જેના સંપર્કમાં આ ફરિયાદીશ્રી આવતા તેમણે મિસકોલનો જવાબ આપેલો હતો અને મિસકોલના જવાબમાંથી તેમની સાથે સંબંધ વિકસતા તેમની સાથે એ ફરવા ગયા હતા અને ત્યારબાદ આ કામના અન્ય આરોપીઓ એક સ્વિફ્ટ કારમાં એક સંજય પટેલ હાર્દિક મકવાણા ઋત્વિક રાઠોડ અને મળીને બીજા કુલ પાંચ ઇસમો આવી ગયેલ અને ફરિયાદી શ્રેણીનું અપહરણ કરેલ અને અપહરણ કરી અને બળાત્કારમાં ફસાઈ દેવાની ધમકી આપીને પાંચ લાખ રૂપિયા માંગેલ જેમાંથી એક લાખ રૂપિયા જે તે વખતે આપી દીધેલ હતા અને ચાર લાખ રૂપિયા પાછળથી આપવામાં આવેલ હતા આ ફરિયાદની હકીકત મળતા આરોપીઓને તાત્કાલિક પોલીસે જબ્બે કરીને એમની પાસેથી સ્વિફ્ટ કાર અને પડાવેલા પાંચ લાખ રૂપિયા સહિત કુલ આઠ લાખ પચીસ હજાર પાંચસોનો મુદ્દામાલ ઝડપી પાડેલ છે આ કામે પકડાયેલા આરોપીઓમાં સંજય વિખાભાઈ ડારા હાર્દિક કિશોરભાઈ મકવાણા દેવુબેન પૂજાબેન પૂજા ઓર્ફે દિવ્યા વાઇફ ઓફ રમેશભાઈ જાધવ અને રમેશભાઈ કાળુભાઈ જાધવ નામના આરોપીઓ પકડાયેલ છે અને આ કામ અંગેની કામગીરી હમણાં હાલમાં ટંકારામાં નવનિયુક્ત પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એમ છાસિયા તથા પીએસઆઈ વાય પરમાર એસઆઈ જીતેન્દ્રભાઈ ભાવેશ વર્મોરા અને એચસી જસપાલજી જાડેજા વગેરે કરેલી છે અને આમ તાત્કાલિક ગણતરીના કલાકોમાં ગુનાનો ઉકેલ લઈ આવે છે